સુરતમાં ફરી એક સામૂહિક આપઘાતની ઘટના સામે આવતા હાલ સનસનાટી મચી જવા પામી છે. સુરતના લસકાણા ખાતે માતાએ દીકરાને ઝેરી દવા પીવડાવ્યા બાદ પોતે પણ ઝેરી દવા ગટગટાવી રહેતા માતાનું કરુણ મોત થવા પામ્યું હતું, જ્યારે દીકરાની હાલત ગંભીર છે. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો. સુરતમાં ફરી સામૂહિક આપઘાતનો બનાવ સામે આવ્યો છે, જેમાં સુરતના લસકાણા વિસ્તારમાં રહેતી એક 34 વર્ષીય મહિલાએ પોતાના જ 7 વર્ષના પુત્રને ઝેરી દવા પીવડાવ્યા બાદ પોતે પણ ઝેરી દવા પી લીધી હતી. દવા પીવા અંગેની જાણ પરિવારને થતાં દોડી ગયા હતા અને બંનેને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ત્યાંથી વધુ સારવાર અર્થે માતાને surat નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા તારીખ 31મી જુલાઈના રોજ, એટલે કે આજરોજ સારવાર દરમિયાન માતાનું કરુણ મોત નીપજવા પામ્યું છે. તો પુત્રને હાલ સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. પોલીસ અંગે જણાવ્યું હતું કે મૂળ અમરેલીના ડેડકણી ગામ અને સુરતમાં લસકાણાના કઠોદરા ખાતે આવેલા ગઢપુર ટાઉનશીપમાં 34 વર્ષીય મહિલા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં એક 7 વર્ષનો દીકરો છે. મહિલાના પહેલા લગ્ન થયા હતા, જેમાં પતિનું 2020માં અકસ્માતમાં અવસાન થયું હતું. ત્યારબાદ તેણે બીજા લગ્ન કર્યા હતા, પણ એ સફળ ન રહેતા પરત પિયર આવી ગઈ હતી. હાલ મહિલા પિતા સાથે રહેતી હતી. પુત્રને તાવ આવતો હોવાથી બુધવારે સવારે દવાખાને લઈ જવાનું કહી મહિલા ઘરેથી નીકળી હતી અને સાંજ થઈ ગઈ હોવા છતાં પણ ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. દરમિયાન મહિલાએ પોતાની મિત્ર સહિતના લોકોને પોતે પાસોદરા રોડ ખાતે આવેલા મામાદેવ મંદિર પાસે ઝેરી દવા પી લીધી હોવાની જાણ કરી દીધી હતી. જેથી મહિલાના મિત્રોએ તેમના પરિવારને આ અંગે જાણ કરી હતી. પરિવારજનો રાત્રે 9 વાગ્યા આસપાસ મામાદેવના મંદિર પાસે પહોંચ્યા હતા, ત્યારે મહિલા બેભાન હાલતમાં મળી હતી અને તેમનો દીકરો તેની પાસે બેઠેલો હતો. ત્યારબાદ બંનેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ લઈ જતા સમયે દીકરાએ પણ ઉલટીઓ કરતા તેને પરિવારજનોએ પૂછ્યું હતું કે તને શું થયું છે? ત્યારે દીકરાએ જણાવ્યું હતું કે માતાએ મને ઝેરી દવા પીવડાવી હતી અને ત્યારબાદ તેણે પણ પી લીધી હતી. માતા અને દીકરા બંનેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને દાખલ કરી સારવાર અપાઈ રહી હતી. તે દરમિયાન જ માતાને વધુ સારવાર અર્થે surat નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યારે દીકરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.
लसकाना पुलिस स्टेशन में कठोदरा गांव में मामा देव मंदिर के पास एक सामूहिक अपघात के प्रयास का बनाव बना है। इसमें ऐसा है कि माँ और एक बच्चा है। माँ की उम्र 34 ईयर्स है, 34 साल, और बच्चे की उम्र 7 साल है। माँ ने खुद ही सेल्फोस जहर पिया और बच्चे को दूध में मिला के जहर को दिया। फिर दोनों को हॉस्पिटल लेके जाया गया और लेकिन इसमें माँ की डेथ हो गई और बच्चे ने अपने डाइंग डिक्लेरेशन में ये बोला कि उसको माँ ने जहर पिलाया है। इसमें हमने एक एक्सीडेंटल डेथ और एक 307 के तहत फरियाद दाखिल कर रहे हैं और बाकी तपास चालू है कि किसी ने इसको फोर्सफुली या फिर इस तरह से तो नहीं पिलाया, इसका भी तपास हम कर रहे हैं।
મહિલાનું આજે સવારે સારવાર દરમિયાન કરુણ મોત નીપજવા પામ્યું હતું, તો મહિલાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. બીજી તરફ મહિલાના આપઘાત અંગે લસકાણા પોલીસને જાણ કરાતા પોલીસ આવી પરિવારના નિવેદન નોંધીને પોસ્ટમોર્ટમની કાર્યવાહી કરી હતી. પરિવારજનોના જણાવ્યા પ્રમાણે મહિલાના આપઘાતનું કોઈ જ કારણ હાલ સામે આવ્યું નથી. જોકે આ મામલે લસકાણા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.